સુરતના કતારગામના રતમાલા સર્કલ નજીક ક્રિષ્ના કોમ્પલેક્ષમાં રહેતા ઇલેક્ટ્રોનિક્સના વેપારી ગિરીશ વ્યાસના શિકાંતુ અગાઉ રૂપિયા બે પોઈન્ટ છ લાખના સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ હતી આ ઘટનામાં સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરનાર કતારગામ પોલીસને બાઇક સવાર બે યુવાન શંકાસ્પદ જણાવવાની સાથે સલાબતપુરા વિસ્તારમાંથી બે પૈકી એકનો મોબાઈલ નંબર મળ્યો હતો જેના લોકેશન આધારે પોલીસ ટીમે સાબરકાંઠાના પ્રાંતે પોલીસનો સંપર્ક કરી નેશનલ હાઈવે નંબર અડતાળીસ ઉપર કથપુર ટોલ ટેક્સ નજીક રાજપુરોહિત ઢાબા પાસેથી કારને અટકાવી હતી જેમાંથી ચોરીનો કસબ અજમાવનાર રિહાન ઉમર મહંમદ કુરેશી અને આરીફ મહંમદ કૈયુ મહંમદ રાણા ઉપરાંત તેઓના બે સાથીદાર સાજીદ યાકુબ અલી માલિક અને ઇન્સાદ મિયા ઉર્ફે ઇર્શાદ મિયાને ઝડપી પાડીને તેમની પાસેથી રૂપિયા આઠ પોઈન્ટ નેવું લાખના દાગીના રોકડા રૂપિયા પંદર હજાર એક પિસ્તોલ અને પાંચ જીવતા કાર્ટિસ મળીને કુલ રૂપિયા તેર પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો ઉલ્લેખનીય છે કે આરિફ રાણા અન્ય ને નોકરી માટે સુરત બોલાવ્યા હતા પરંતુ ચોરી કરી ત્રણેય ભાગી રહ્યા હતા અને ઝડપાઈ ગયા હતા ગઈ તારીખ પાંચ પાંચ બે હજાર ચોવીસના રોજ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રત્નમારા સર્કલ પાસે આવેલ ક્રિષ્ના કોમ્પ્લેક્ષના ઘર નંબર બી ચારસો એકમાં એક દિવસની ઘરફોડ ચોરીનો બનાવ બનેલ જે અંગે ગુનો રજીસ્ટર કર્યા બાદ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બી કે ચૌધરી તથા સર્વેલન્સ સ્ટાફના અધિકારી કર્મચારીઓએ આરોપીનું પગેરું મેળવવા પ્રયત્નો શરૂ કરેલ અને સીસીટીવી ફૂટેજના આધારે શંકાસ્પદ બે આરોપીઓ મોટરસાઇકલ ઉપર સલાબતપુરા વિસ્તારમાં જતા જાણવા મળેલ અને તે આધારે તપાસ કરતા આરોપીઓનો મોબાઈલ નંબર પણ મળી આવેલ જેના સર્વેલન્સ આધારે આરોપીઓ પ્રાંતિજ વિસ્તારમાંથી પાસ થતા હોવાની માહિતી મળતા પ્રાંતિજ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર આર દેસાઈ નાઓની ટીમ મારફતે નાકાબંધી કરાવી આરોપીઓની ગુનાના કામે ધરપકડ કરાવેલ આ ગુનામાં પકડાયેલ ચારેય આરોપીઓ મેરઠ ઉત્તર પ્રદેશના રહેવાસીઓ છે જે આરોપીઓ પાસેથી પ્રાંતિજ પોલીસે એક પિસ્તોલ કાર્ટિસ નંગ પાંચ સોના ચાંદીના દાગીના રૂપિયા આઠ લાખ નેવ હજાર ચારસો અઠ્ઠાવન મળી કુલ તેર લાખ પચાસ હજાર નવસો અઠ્ઠાવનનો મુદ્દામાલ કબજે કરેલ છે અને આ બાબતે કતારગામ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગુનો શોધી કાઢી સ્થાનિક પોલીસે પ્રશંસનીય કામગીરી કરેલ છે હાલ જે આરોપીઓ પાસેથી આ ચોરીના ગુનામાં ગયેલ સોના ચાંદીના દાગીના ઉપરાંત બીજા પણ દાગીના મળી આવેલ હોય આરોપીઓની અન્ય ગુનામાં પણ સંડોવણી હોય તે ચોક્કસ શક્યતા હોય દિશામાં તપાસ ચાલુ છે આરોપી રિહાન મોહમ્મદ કયૂર મહમ્મદ સહિતના ચારેય આરોપીઓને ગુનાના કામે અટક કરી રિમાન્ડ મેળવી આગળની તપાસ સ્થાનિક પોલીસે હાથ ધર્યો છે